હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જય માતા, જય મા મંગલ. MD Gujarati વ્લોગ્સમાં આપ બધાનું સ્વાગત છે. તો આજ આપણે જઈએ છીએ તળાવમાં પાણી જોવા, કેવું પાણી છે એમ, ને બોર ખાવા. તો કેવા બોર પાક્યા તમને બતાવું. સીણિયા બોર પાકી જશે હવે બહુ લાટ બધા. ને અહીંયા તળાવ છે, ત્યાં જોવા જઈએ આપણે પાણી કેવું છે. કોઈ દી ગયો નથી હું અહીંયા, ઘણા સમયથી સૌ, મેં હજી કોઈ દી જોયું નથી એમાં પાણી છે કે નથી કે હું નથી થયું એમ. તો હાલો આપણે બધા જઈ, પાણી જોઈ, બોર ખાઈ ને તમને પણ બધાને બતાવું કેવા બોર પાક્યા છે એમ. તો આગળ બનાવી રહેજો આ વિડીયોમાં. ને મારી ચેનલ પર નવા હોય MD Gujarati વ્લોગ્સમાં તો યાર સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, લાઈક કરો, વિડીયો શેર કરો અને થોડો ઘણો સપોર્ટ કરો યાર. બાકી આ વિડીયોમાં બન્યા રહેજો. હાલો તમને બતાવું બોર અને પાણી તળાવમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. જુઓ તમે આ બોર કેવા છે, બહુ મસ્ત મસ્ત બોર છે. હજી બતાવું તમને, વિડીયોમાં બન્યા રહેજો. જુઓ તમે આ કેટલા બધા બોર પાકા છે, જોઈ શકો છો. મોઢામાં પાણી થવા માંડ્યું યાર, બોર ખાવાનું મન થાય. ને વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ તળાવમાં, પાણી કેવું છે એમ જોવા. તો હવે આપણે આવી ગયા છીએ તળાવમાં. તો તમને બતાવું યાર, આપણું પોપટ થઈ ગયું છે. તળાવમાં પાણી છે નહીં, પાણી કોક ચોરી ગયું એવું લાગે છે. તળાવ હાવ ખાલી પીડ્યું છે, હાવ ખાલી ખમ. ને અત્યારે તો એમાં ખડ ઊભું છે ને બાવળ છે. તો તમને બતાવું કઈ પ્રકારનું તળાવ છે. ને તળાવ તો બહુ મોટું છે, પણ પાણી હાલમાં છે નહીં અત્યારે. તો તમને બતાવું, તો આ તળાવ છે, અહીંયાથી માંડીને વાં લગન જુઓ તમે. અહીંયા ચોમાસામાં એટલું બધું પાણી હોય કે જો આ લીમડી પણ ના દેખાતી હોય, દેખાય નહીં એટલું પાણી ભર્યું હોય. અત્યારે તો હાવ ખાલી થઈ ગઈ છે, પાણી કોઈક સોરી ગયું હોય એવું લાગે છે આમાંથી. મારે કેસ કરવા જવો જોઈએ, ગામમાં પોલીસ સ્ટેશન છે અહીંયા, કે અહીંયાથી કોઈક પાણી સોરી ગયું છે અમારી તળાવમાંથી. જુઓ તમે, ને બાજુમાં ખેતર છે, એના ઈડા ઊભા છે. ને બાકી તો જોઈ શકો છો તમે નજારો તળાવનો કેવો છે કેવો નહીં. ને અહીંયા લોકેશન તમને કેવું લાગ્યું એ કહેજો કમેન્ટમાં. બાકી તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે બોર ખાવાના છે ફૂલ એન્જોયથી. તો તમારે કોઈને ખાવા હોય તો યાર કમેન્ટ કરો. તો હવે આપણે બોર ખાઈ, તમને તળાવ બતાવી દીધું મેં. ને આપણે તો તળાવમાં પાણી જોવા આવ્યા હતા, પણ પાણી તો કાંઈ છે નહીં તળાવમાં. તો યાર આપણું પોપટ થઈ ગયો. ને તળાવમાં જે પાણી કોક સોરી ગયું છે એનો આપણે પોલીસ કેસ કરવાનો છે. તો કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો મારો વિડીયો. અને હજી વિડીયોમાં બન્યા રહ્યો. આપણે બોર ખાવા જવાના છે. ને હાલો હવે બોર ખાવા જઈએ આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયોમાં તમને યાર ગમતો હોય તો યાર મારા વિડીયોને શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ MD Gujarati વ્લોગ્સને યાર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. બાકી તો હાલો હવે આપણે બોર ખાવા જઈએ, તો બન્યા રહેજો વિડીયોમાં. જો આ બોર ખાઈએ આપણે અહીંયા. બોર પાકી જશે, મસ્ત મસ્ત પાક્યા છે ને ગયા છે, ખાટા નથી. તો તમારે ખાવા હોય તો કમેન્ટ કરો યાર. જો હું તોડું છું બોર. આજ નવરા હતા, પેલા 2 વાગ્યા સુધી પાણી વાળતા હતા ને પછી ફ્રી થયા તો બ્લોક ઉતારવાનો હતો ને બોર પણ ખાવાના હતા, તો બંને કામ એક સાથે થઈ જાય. સાથે બોર ખાતા ખાતા બ્લોક ઉતારીએ છીએ ને જવું આ બોર. તો વિડીયોમાં બન્યા રહેજો અને બતાવું મારી વાડીનું લોકેશન અને બેકગ્રાઉન્ડ. જુઓ તમે, બધી વાડી હવે ખાલી થવા માંડી છે, કારણ કે આમાં કપા હતો, આ સાઈડ બધું કપા હતો, કપા ક્યાં ગયો અને આ બાજુ કપા હતો. ને હવે એડા જો ઊભા છે, એ ઊભા ઊભા સુકાવા માંડ્યા છે. જોઈ શકો છો તમે, ઊભા હાવ પાંદડા બધા ખરી ગયા છે. આ હમી દેખાય આપણી તુવેર, આ દેખાય ને અહીંયા આપણા શીણા છે. ને આ બાજુ સાઈડ ત્યાં ગૌસરણ છે, 150 વીઘા જેટલું, હો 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 વીઘા જેટલું ગૌસરણ છે. એમાં અત્યારે કાંઈ નથી. અમારી બાજુ તો ગૌસરણ છે જ નહીં, કેમ કે અમારી બાજુ બધાએ ગૌસરણ વાળી લીધું છે. પણ અહીંયા કોઈ એવા નથી કે ગૌસરણ વાળ્યું છે. ગાયોને ને માલોને માલને સરવા માટે એમને પડ્યું છે, તો એમાં બોરડિયું છે ને એમને તમે જોઈ શકો છો ખુલ્લો પટ છે. ચોમાસામાં વરસાદના લીધે એમાં ખડ ઉગે ને માલ સરવા આવે એમાં ને બોરડિયું છે. અત્યારે તો આપણે બોર ખાવા જવાના છે એમાં, તો હાલો બોર ખાવા જઈએ. ને તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. ને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. મારી ચેનલમાં નવા હોય MD Gujarati વ્લોગ્સમાં તો યાર સબસ્ક્રાઈબ કરજો. બાકી તો કેવો લાગ્યો મારો વિડીયો એ મને કમેન્ટમાં કહેજો. ને તો આજનો વિડીયો અહીંયા સુધી જ હતી. તો યાર કાલ મળીએ પાછા બીજા વિડીયો સાથે. તો જય માતાજી, જય મા મંગલ. મળીએ કાલ બીજા વિડીયોમાં.